મારા ભરપૂર જુવાળનારો માઓ, એ મારા કાળી રાતના કાગળ, મારા વાતના વિહોમાં દેરાયા કે મારા લેબના ઉંટેડાના નિશાનાઓ, એ મારી ભોણપેર જલાનો ગોલ મળનારી, મારી રોધેદા કાળા હેબોરની દેવી આવો. મારા ગંગા ખટોણીના ખરા વખ આવનારી આવો. એ લખમણ ભાઈ, મારી ઉગમણા દેશની, મારી ઉગમણા મલકની ઓમાં દીપો આવો. ખમા.
સભાવાળો હવને જતા બોરિયાના દેહી પાઠોના મહેમાનો ડેગુચના રબારીઓ ચંદેહરના ગોગોળો સભાવાળો વિકી જયરામભાઈ ઓણાના બિલિયાના મહેમાનો પ્રભુ હવને લાદ રાખશે એવું મારા શ્યામોદના ભગવાન કહે છે. આ પહેલનીનો રોમ કહે છે. અનુ લે બુંટેડાની માતા કોશું મારા દીપોના ભગવાન કહે છે કે જયરામભાઈ ખમા તમને બોરિયાના ખટોણા મોહન ધોળ જ્યાં જનારી માતા મેમનો કળા મેઘની દેવૈયા જગનમાં ફૂલ ખમા કહું છું, ભોણ બે ટેબલીની માતા છું, ગંગા ખટોણીની દેવી છું.
આવો મારી ગંગા ખટોણીની મારી જે તોડના લેબડાની ઓમાં દીપો આવો.
દેવરો ખમા તમને ચંદીહળના ગોઘોળ પાલા વાળના ડભોળાના મુઘા વાલ વાલે સર્યો ભાઈ કે ઘણા વર્ષે મારા દેવીના ઘેર દિવાળીનો ઢોલ વાજો છે. મોહન થોળના દેવની યરો ભુવા માતા ભાઈ કે ફૂલોના વાજ્યા પણ ઘણા વર્ષે નેવથી ઉદેવ ખંચેરીના ઘેર વળીશું, એના જોજીના ઢોલ વાજ્યા છે.
આવો મારી મેહો માજે મની મારી વાત રકના યારાની ઓમાં દીપો આવો.
જગદાઈજી જગદાશી લઈને આશી આલીને માર્ગે થઈ જી બરોળિયાની વેળા થવાઈ ભાઈ. પણ ખટોણા ખમા તમને બોરિયાના દેહ્યો ઠાકોર ચૌધરી ઉગમણા ફેરની માતા મેમનો કે ભાત બોધીને જમાડવા આયા છો. કોઈ અમદાવાદના કોટથી, કોઈ મેહોણાના પરારથી મેવું છે તું. ઘણા દાડે તમારો ને મારો હિયારો ઢોલવા જો છે.
આવો મારી ઉજાત મ્યાના વળતા વાઓળ લાવનારી દીપો આવો.
તેળાયા મને બે વર્ષોના શરમે બોલાય છે, પણ રંજા ચૈતર મહિનાની ધોમસન દેરું હવની લાજ રાખશે ભાઈ. કે ધાયણોની દેવી હપાળ લાજ રાખશે. મારા શ્યામો ચેહર મેલડી સધી શિકોતરના પ્રભુ ગોગો બેઠાનું પ્રમોણ રાખશે ભાઈ. ખટોણા હૌને બોલાય હું પરોઢિયાના વળધા વાયર બોરિયાના ગોઢ ઉતરન મીસું, પણ તારો ખટોળાનો મારો હાબરનો હંગાત છે. કાળા કરશે મેઘા કરશન કરશે જીહોની માતા ભાઈ. આવળિયા લેબળથી ઉતરીને નખોદિયાના ખાલામો પહેરીને જાગતી ઊંઘાડીને ભૂ નેવો બદલીને નોખું તું. આવળિયા વગાડ હું દારૂડિયા મલખની માતા.
ઓ મારી દીપો આવો, એના કપાળે કંકુ ગર ભાઈ.
જરો ભુવા મહેમાનો હરે મોર હોળ ઊભી રહીને રોડેલી ડોશીના જટિયાથી નીકળીને ચોથીના ઢોલ શ્યામોદના વાજ્યા છે.
હાજુ બોલ.
આવળિયા હરખે આઈ નાઈ, પણ અમદાવાદથી મેહોણાના પ્રહારથી ભાત બોધીને હલવાયા છો તો સવારે વેળા શક નહીં, પણ 12 મહિને ઘેર ના લાવું તો ગંગારી જોગણીની વગા. દેરો પત્રો જોઈને બોલતી નહીં. આ ગોમના ગરાળ ખટોળા તારો મારો હા મળ્યો હશે, ખટોળના લોભ ઉતરી ગયું એને મરેલાને જીવતા રાખવા માટે હોંથોળાઈ હશું તો તારા ખટોળાની જેના બોલાવડાવું તો હું ગમણા ફેરની માતાની મહેમાનો. તારા ચાર પૈયાને મોથ બોધીને ખોદિયાના પત્રોથી લેબળથી ઉતારીને ખૂણામાં ઊભી ના રાખું તું 12 મહિને 2 વર્ષે ઘર ઘર ફરસાઈને એ ઓટા ફેર બંના કરાવું તો હું ભોણ ફેરની દેવી.
એ ભાઈ, સબ બોલું છું એને ખબર નહીં, ખાના માટે બોલું છું એને ખબર નહીં, તમે પૂછ્યું નહીં, તમે કીધું નહીં, પેલી બોલો સાહેબ બોલું છું. સભાવાળો ગમે ગોમોના મહેમાનો, એવું મારા દેવના ભગવાન કહે છે. હું હોંથોના રબારની માતા કહું છું. જા આજથી તારા ખટોણાનો દહકો, એવું હું મેઘાની માતા કહું છું. તે હવારે દાડો ઉગશે જયરામભાઈ, હવારે હવા પર દાડો થા. હતું કે નતું મારા શ્યામોદ માટે ભેગા થયા છો. સભાવાળો ગમે ગોમોના મહેમાનો, કોઈની ખોળા ભાગડી કદાચ કરીને સભામાં બેઠ્યું હશે, એનું પ્રમાણ શ્યામોદ રાખશે. હું હંથોના રબારની માતા કહું છું. હવા હમણ રેહ મેલી ખટોણા મારા શ્યામોદ માટે બેઠ્યા હશો, મારી પહેલી માટે બેઠ્યા હશો, તો એનું પ્રમાણ મારા ફૂલોના ભગવાન રાખશે, એવું હંથોના રબારની માતા કહું છું. એ બોરિયાના દેહી ભાવ કરીને જગત તેડાઈ, એ નૂત્ર હું એ નમીશું. મારો રોમ હવનો વિકી લાજ રાખશે. જો દહકો ભગવાન ઘેર આલશે, આ દેરાહારાનું તમે મોથા લીધું હશે, અને પછી મારા શ્યામોદ નિમિત્તે વાપર્યા હશે, મારા દીવા નિમિત્તે વાપર્યા હશે, ચેહર મેલડી સધી શિકોતર, એનું પ્રમાણ મારો ભગવાન શ્યામોદનો રોમ રાખશે. હું હંથોના રબારની માતા કહું છું. પણ 12 મહિના થઈ છે મોટો મારીને લઈ જાય છે, 12 મહિના થઈ છે મોટો મારીને લઈ જાય છે. એ દેરાના ઠારી અને ઓના પાસે ખમા નાકેવરો મારી મેઘાની માતાનું વેણ છે. ચમ બોલું છું એની મને ખબર નહીં, ચમ બોલું છું એની મને જાણતી નહીં. આ ખૂણે ખચકે પહેલી વાર રમીશું. પણ ઢોલ વાગતો છે 12 મહિને અને રોડેલી રબાણનું દેરું જાગતું છે ઓહરીમાંથી, એને નખોદીના ઠારી ના દૂધ મારી ખટણની માતાનું વેણ છે. સભાવળો રબાર્યું, તારો ખટણનો દહકો મારો રોમ રાખશે. પણ ભાઈ બોલો, તો ભગવાન એનું આશા પૂરી કરી નાખશે. રબાર્યું, જો મને શ્યામોદના હાલવા આવ્યા છો, કોઈ હગું કોઈ વાલું કોઈ વાલેશ્વરી નમ્યું હશે તો રબાર્યું મારા દીપોના પ્રભુ એવું કહે છે, અનુ ખટણાની માતા એવું પૂછું, જો મારો ભગવાન તમારી જેટલી મદદ હશે, જેટલી આશા હશે, એ મારી શ્યામોદ 12 મહિને બદલું આલશે. હું હંથોના દેવની માતા કહું છું. સભાવાળું પણ દેવરો હું કોઈની થી નહીં ન થતી નહીં, મારા દીવાનો પ્રભુ લાજ રાખશે. કે બે જગ્યા આલીને મને હોના મોર હોના મઢી હશે તો મારો રો બેઠ્યાનું જાગરાનું પરમુણ પ્રભુ રાખશે. કે જરો ભુવા બે જગ્યાએ મને કોઈને આલી હશે એનું પરમોણ મારો ફૂલોનું પ્રભુ રાખશે. એ પાવળિયા વગાડ હું કાળ કરશનની દેવી. એ ભાઈ એકલું વિકીને નહીં પણ જેને જેને હવા વાપર્યો હશે, ખટોણા જેને મોથા લીધું હશે, મારો ભાર તમે મોથા લીધો હશે, તમારો ભાર ઉતરી જા એવું મારા દીપોના ભગવાન કહે છે. હું ખટોણાની માતા કુશું, લે બુંટણાની જોગણી કુશું. તે સભાવાળો 80 વર હરખાઈ આવી ના આવી, તમારા મારા ભગવાન તમારા મારા 80 વરસ સુધી હરખાઈ ના આવી, હરખાઈ રી નારી, પણ જો આજથી મારો ભગવાન તમને 10 કોલ છે મારા શ્યામોદના પ્રભુ છે. તે રબાર્યું ખટોણા દેવરો કોક પાળતી હશું કહેતી હશું, વસ્તર જોઈ ઘર જોઈ મઠમાં હજુ હું જી નહીં, પણ આ મારી પાઘડીની પુણ્ય એવું કહે છે, મારા દેવના પ્રભુ એવું કહે છે. તે ભાઈ વિકીભાઈ ડભોડાના દેહયું હવે હોદના મારા ધોણ ગવશો એનું પ્રભુ પરબોન રાખશે. પણ ચંદીહરના ગોગોળ ખટોણાની જોગણી હું કુશું મારા દેવના રોમે હું કહે છે. રતીએ ખાદ કોઈને હશે એનું પરમોણ મારા ભગવાન આલશે હું હંથોની માતા કુશું. મારો ખટોણો રાજી એનો જેવારો મારી શેમોદનો જેવારો તારા ચોચીના વાગર મારા ચોચીના વાગર. તે રબાર્યું દૂધ બાજરીના દીકરા એના ઓશિયાળા નહીં રવા દેવ મારા દેવના ભગવાન કહે છે. હા સભાવાળું ભાવ કરી જગત નૂતરી હશે, જગત નમાડી હશે, જેવા તમારા વિચાર હતા એવું મારું ટોણું ભેડું થયું હશે અને એનાથી હવાયું મારી શેમો જ બનાવ્યું હશે જયરામભાઈ. તો ભગવાન બાઠોરના દેહી હવાયું પાર પાડશે એવું મારા ઝોપડીના પ્રભુ કે છે, એવું મારા દેવના રોમ કે છે. દેવાભાઈ, તે રબાર્યું કોઈની પળ હોય, કોઈની વેળા હોય, કોઈનો સમો હોય. જે દાડ દહકું હતું તે દાડ મારું ખટોણાનું હતું. જે દાડ દહકું હતું તે દાડ મારું ખટોણાનું હતું, એકે નેહડાનું હતું. અરજીની માતા કું છું. જે દાડ તમારું દહકું હતું, તમારા ડોહોનું હતું, તે દાડ તમારું જ હતું, જગતનો નતો રબાર્યું. પણ મારા આખા ગોમને મજા, મારી હાથે હાખને મજા, પણ તારી ખટોણાની જે થા ભગવાન લાજ રાખશે એવું મારા દેવના ભગવાન કહેશે. ફૂલીનું કજ્જું દાટતી જઈ, નખોદિયાનું દાટતી જઈ, અને મારા ત્રણ ચાર અપૈયા પડ્યા છે એ દાડાઓ જે દાટી અને નવી નથ નાનો ખુદ મારી મેઘાની માતાનું વેણ છે. રબાર્યું છે ભાવવાળું રોમ હવની લાજ રાખશે. પાછળના બારથી મોડી 100 વર્ષનું મોણ મારી સભામાં બેઠ્યું હશે. તે રબાર્યું જગત ધૂણીને ઘેર જતી રહી, કોઈ આશી આલવા આવ્યું, કોઈ આશી લેવા આવ્યું. તમે મારા છો, હું તમારી છું. હું કહેતા હરી વેગળાયું, મારા દેવના ભગવાન કહે છે મોળાના દેહીઓ. પણ દેવાભાઈ, તમે મારાથી ઉજળા છો, હું તમારાથી ઉજળી છું. પણ ઠાકોર, પટેલ, દરબાર, ચૌધરી, મારી અઢારે આલમને મજા, મારી અઢારે નાથને મજા, હું મારા દેવના પ્રભુ કહે છે. હા, દાડા ઉજે અબીલ ગુલાલના વરહાદ વરહી જા, પણ પોરા દાડો આવશે એટલે મારી શ્યામો તમને હવાઈ પરમણ આલશે, હું મારા દેવના પ્રભુ કહે છે. લો ભાઈ, દરેકને જે થા.